જંબુસર તાલુકાના છેડતીની એક બાદ એક ઘટનાઓ સામે આવી રહી છે. થોડા સમય પહેલા બે યુવતીઓને ડ્રગ્સ આપી દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું, જેની સ્યાહી હજુ સુધી સુકાઈ નથી. તેવામાં 2 દિવસ પહેલા પત્રકારની ઓળખ આપી બે નબીરાઓએ જંબુસર તાલુકાના જ એક ગામે ઘરમાં ઘૂસી જઈ યુવતીની આબરૂ લેવાનો પ્રયાસ કર્યો હતો. જોકે પોલીસે બંને આરોપીઓની ગણતરીના સમયમાં જ ધરપકડ કરી જેલ હવાલે કર્યા હતા. તેવી જ વધુ એક ઘટના પંથકમાં ભારે ચકચાર મચાવી જવા પામી છે. બનાવ અંગે કાવી પોલીસે આરોપીની ધરપકડ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. બનાવ અંગે પ્રાપ્ત વિગત અનુસાર જંબુસર તાલુકાના એક ગામે સાંજના સમયે ગામની 52 વર્ષીય પરિણીતા દૂધ ડેરીમાં દૂધ ભરવા જઈ રહી હતી. અંધકારનો લાભ લઈ આરોપીઓએ ભોગ બનનારને હાથ પકડી ઘર તરફ લઈ જવાનો પ્રયત્ન કરેલ હોવાનું પીડિતાએ જણાવ્યું હતું. પીડિતાએ બૂમાબૂમ કરતા આરોપી આવેશમાં આવી પીડિતાના પરિવારને, પીડિતાને અને તેના દિયરને મા બેન સમાન બીભત્સ ગાળો આપી દાદીઓ લઈ પીડિતાના ઘરે મારવા ઘસી પડ્યો હતો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પીડિતાએ કાવી પોલીસ સ્ટેશન ખાતે દોડી જઈ આપવીતી દર્શાવી હતી, જેને લઈ કાવી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વૈશાલીબેન આહિરે તાબડતોબ દોડી જઈ હવસખોર આરોપીની ધરપકડ કરી જેલના સળિયા ગણતો કર્યો હતો. પોલીસે આરોપી સામે એપીકોની કલમ 354, 354 અ, 504, જીપી એક્ટ કલમ 135 મુજબ ગુનો દાખલ કરી વધુ તપાસને વેગ આપ્યો હતો. અત્રે નોંધવું રહ્યું કે વારંવાર છેડતી અને ગુનાખોરીની ઘટનાઓ સામે આવતા સામાજિક અસામાજિક તત્વોને જાણે છૂટો દોર મળી ગયો હોય એમ જનતામાં દહેશતનો માહોલ છવાયો છે. 2 દિવસ પહેલાં જ કાવી પોલીસ મથકમાં બે નબીરાઓ વિરુદ્ધ છેડતીની ફરિયાદ નોંધાઈ હતી. એ અગાઉ પણ બે સગી બહેનોને ડ્રગ્સના ઇન્જેક્શન આપી દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. વારંવાર બનતી ઘટનાઓથી પંથકની નારીઓમાં ભયભીત બની છે. પોલીસ કડક હાથે કાર્યવાહી આવા હવસખોર નબીરાઓને કાયદાના પાઠ ભણાવે તે અત્યંત જરૂરી જણાઈ રહ્યું છે.